તો અત્યારે આપણે લાવી છીએ kevdi eco tourism અને પેટ્રોલ પંપે પૂગ્યા છે અને અહીંયા ગાડી ટાંકી ફૂલ કરાવી દીધી છે. તો વિડીયોમાં બન્યા રહેજો. નવા આવ્યા હોય તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આગળ વધવી. તો જોઈ શકો છો તમે, વરસાદ ચાલુ થઈ ગયો છે અને જોવી છીએ હવે પલળવી છીએ કેમ થાય છે. અહીં કંઈ ઊભું રહેવાય એવું છે નહીં. માંડવી ગામથી આગળ આ જે તાપી ઉપર પુલ છે ત્યાં ગાડી ઊભી રાખી છે અત્યારે. જોવો નજારો જોવો તમે. કેવડી પૂગી ગયા છે. આ છે kevdi eco tourism, જે સુરતથી લગભગ 70 કિલોમીટર દૂર આવેલું છે. તો પૂગી ગયા છે, ગાડી પાર્કિંગ કરી દીધી છે. અહીંયા ઉપર ફોર વ્હીલ પાર્કિંગ છે. તો આપણે ટિકિટ લઈ લીધી અહીંથી. 90 રૂપિયા થયા છે ગાડીનું પાર્કિંગ ને બે જણા. 6 વાગ્યા સુધીનો ટાઈમ છે. અહીંયા લોકો ફોટા પાડે. બધા કેમ્પ છે. છોકરાઓને હિંચકા ખાવાનું છે, એને હિંચકા ખાવા હોય, નાના છોકરાઓ હોય.
લાકડાના ટ્રેક્ટર બનાવેલા છે અલગ અલગ હરણ ને. તો પૂગી ગયા છે આપણે કેવડી. અને આ તમે મારી પાછળ જોઈ શકો છો, ટેન્ટ બનાવેલા છે, એ પણ જોઈશું આપણે હમણાં. તો અંદરથી આ રીતના કોટેજ છે, એસી, નોન એસી, બધાનો અલગ અલગ ભાવ છે. અહીંયા આવવામાં બધાથી મોટા ફાયદો એ છે કે અહીંયા મોબાઈલમાં કવરેજ આવતું નથી, કોઈ ફોન આવવાની ઉપાધિ જ નહીં. એવી રીતે રાત્રિ રોકાવા માટેના આ રીતના બધા કોટેજ બનાવેલા છે. આ ટ્રેકિંગ છે. તો અહીંથી આપણું 1.5 કિલોમીટરનું ટ્રેકિંગ ચાલુ થાય છે. તો ચાલો આપણે ટ્રેકિંગ ચાલુ કરી દઈએ. ટ્રેકિંગ ચાલુ કરી દીધી. 1.5 કિલોમીટરનું ટ્રેકિંગ છે. હું ને મહેશભાઈ છે આરે, અને આગળ અમુક છોકરા વાયલા જાય છે. મજા આવે છે, એકદમ શાંત વાતાવરણ, પક્ષીઓ બોલે ઝીણું ઝીણું. આગળ પુલ જેવું છે તો હું તમને બતાવું. આ નીચે વરસાદને લીધે ગારા જેવું થઈ ગયું છે, થોડુંક ધ્યાન રાખવું પડે એવું છે, નકર પડી રહી. જંગલની વચ્ચે હાલ્યા દેવી છે, છાંટા આવે છે. પાછળ એક છોકરાનું ગ્રુપ છે આરે, હારો હારે હાલ્યા આવે. બ્લોગ બના રહે હો? કहाँ से आए हो? અંકલેશ્વર. એકદમ શાંતિવાળી જગ્યા છે. જો છોકરા નાય છે, અમે કાકા બેઠા છે, ઢોર ચરાવે.
મહેશભાઈ કવરેજ આવતું નથી, ફોન કરવો છે પણ એકદમ ગારાવાળું છે, લપસવી એવું બહુ ધ્યાન રાખવું પડે. એવો રસ્તો છે ટ્રેકિંગનો, તમને દેખાતો જ હશે આમાં. આ બીજો કાંઈ તળાવ આવી ગયું છે, અહીંયા સ્ટ્રક્ચર બનાવેલું છે પણ હવે તૂટી ગયું, ડેમ લાગે છે. ને હમણાં મારી પાછળ જોઈ શકો છો ડેમ, તમે ડેમની પાળે એ પૂગી ગયા છે આપણે. પાછળ ડેમ દેખાતો હોય છે. આ જે રસ્તો છે આપણે આવ્યા એ, આ રસ્તેથી જ આવ્યા નામ ગયા હતા. ડેમની બાજુમાં લગભગ અડધી પોણી કલાક જેવું બેઠા ને હવે અમે ઓલી પાળીએ બેઠા હતા. બાકી ફરતે ફરતું જંગલ છે. તો વરસાદ ચાલુ થઈ ગયો છે અત્યારે. આપણે તો આ નદી તળાવના કિનારે ઊભા છે ને વરસાદ આવે છે, ઝાડવા નીચે ઊભા છે ને પાછળ એકદમ જંગલ છે બધું. વરસાદ આવે છે ને ઝાડવા નીચે તો ઊભા છે અમે. ઘડીક વાર હાલશે પછી કદાચ પલાળશે. તો ટ્રેકિંગ કરીને હવે પાછા વળી ગયા છે, એવી ઉગવા જ આવ્યા છે. હમણાં વરસાદ આવ્યો હતો, તમને બતાવ્યો, પાછો તડકો અત્યારે આવી ગયો છે, જોઈ શકો તમે. ટ્રી હાઉસ નામ આપેલું છે, માં રાત રોકાવું હોય તો રોકાઈ શકો છો. તો બપોરનો ટાઈમ થઈ ગયો છે, તો ચાલો હવે જમી લેવી, જોવી કેવું મેનુ છે, શું છે, શું છે જમવાનું.
કઠોળ છે, દાળ ભાત, મિક્સ સબ્જી.
જમવાનું આવી ગયું છે. ડીશ 150માં ફિક્સ છે. પૂરી છે, દાળ ભાત છે, મગનું શાક, બટાટાનું શાક. તો ચાલો જમી લેવી. જમવાનું સારું હતું હો ભાઈ. તો જમીન હવે તો આ મહેશભાઈ ઘડીક આરામ કરે છે, તો અહીંયા ઘડીક બેવીને પછી પાછા આગળ જોઈએ આપણે. આવી રીતે બેહવાની વ્યવસ્થા છે બધી, મજા આવે એવું છે. જમવાનું હારે લઈને આવવું પડે, હારે લઈને આવ્યા હોય તો વધારે મજા આવે. આ ચંદન.
અહીંયા જો આ રીતના ટેન્ટ બનાવેલા છે, અલગ અલગ બહુ બધી રીતના બનાવેલા છે. આ છે વીઆઈપી ટેન્ટ. આ કોટેજ નંબર 4. આ છે સેલ્ફી પોઈન્ટ. આ બધા કોટેજ જ છે. તો આ હતું kevdi eco tourism. તમને લગભગ વસ્તુ મેં બતાવી દીધી છે અને જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો બાય બાય.